છોટાઉદેપુર જિલ્લામાં 8 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર નરાધમને 20 વર્ષની સખત કેદની સજા ફટકારતો હુકમ કરવામાં આવ્યો છે. નામદાર કોર્ટે ભોગ બનનારને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા પણ આદેશ કર્યો છે. છોટાઉદેપુર સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ સી કે મુનશી સાહેબ દ્વારા 8 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર નરાધમને 20 વર્ષની સખત કેદની સજાનો હુકમ કર્યો છે. પાવી જેતપુર તાલુકાના ખાંડિયા અમાદર ગામના સંજય સોનકાર રાઠવા દ્વારા ગત તારીખ 29/3/2021ના રોજ પાવી જેતપુર તાલુકાના એક ગામની 8 વર્ષની બાળકીને એકાંતમાં અવાવરું જગ્યાએ લઈ જઈ તેની ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. પોતાની સાથે બનેલી ઘટના અંગે બાળકીએ તેની માતાને જણાવતા સગીર બાળકીની માતાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આઈપીસીની કલમ 376 ઈબી તેમજ જાતીય ગુનાઓથી રક્ષણ બાબત અધિનિયમ 2012ની કલમ 4 એટલે કે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી સંજય સોનકાર રાઠવાને ઝડપી પાડી જેલ હવાલે કર્યો હતો. બનાવ અંગેનો કેસ છોટાઉદેપુર સ્પેશિયલ પોક્સો કોર્ટના ન્યાયાધીશ સી કે મુનશી સાહેબ કોર્ટમાં ચાલી જતા જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈ દ્વારા કરાયેલ ધારદાર દલીલો, 16 જેટલા દસ્તાવેજી પુરાવાઓ અને 13 સાક્ષ્યોની જુબાની આધારે સમાજમાં જાતીય બાળ ગુનાહિત કૃત્ય આચરનાર લોકોમાં કાયદાનો ડર બેસાડવા સમાજમાં દાખલારૂપ હુકમ કરતા આરોપી સંજય સોનકા રાઠવાને દુષ્કર્મના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ તેમજ જાતીય ગુનાઓથી બાળકનું રક્ષણ બાબત અધિનિયમ 2012ની કલમ 7ના ગુના સબબ તકસીરવાના ઠેરવી સદર અધિનિયમની કલમ 8ના અન્વયેના શિક્ષાપાત્ર ગુનામાં 5 વર્ષની કેદની સજા અને રૂપિયા 15,000નો દંડ ફટકાર્યો છે અને આ બંને સજાઓ એકી સાથે ભોગવવાનો હુકમ કર્યો છે. સાથે ભોગ બનનાર સગીર બાળકીની આર્થિક સ્થિતિ અને ભવિષ્યને ધ્યાનમાં રાખીને ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 357A તથા gujarat વિક્ટિમ કમ્પન્સેશન સ્કીમ 2019ની જોગવાઈ મુજબ ભોગ બનનારને વળતર પેટે રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરને ભલામણ કરી છે.
આજરોજ છોટાઉદેપુર પોક્સો કોર્ટના મુનશી સાહેબ નાઓએ આરોપી સંજયભાઈ સોનકાભાઈ રાઠવા, જે રહે જેતપુર પાવીનાઓને સજાનો હુકમ કર્યો છે. આ કામમાં ફરિયાદની હકીકત જોવા જઈએ તો આ કામના જે ભોગ બનનાર છે તેઓની ઉંમર 8 વર્ષની હોય છે અને તેઓની માતા ફરિયાદી બને છે. આ કામના કહેવાતી હકીકત એવી છે કે આ કામના ભોગ બનનાર ધૂળેટીનો તહેવાર હોય અને તે તેના મિત્રો બહેનપણીઓ સાથે ધૂળેટી રમતી હોય છે. તે વખતે આ કામના આરોપી, આ જે ભોગ બનનાર છે તેઓની માતા પાન પડીકીને ગલ્લો કરતા હોય ત્યાં આવે છે અને ભોગ બનનારને ખેતરમાં લઈ જાય છે અને ત્યાં ભોગ બનનાર મોટર ચાલુ કરવાનું હોય છે, જેથી એ ત્યાં જાય છે અને આ કામના આરોપી તેઓને અવાવરું જગ્યા ઉપર લઈ જાય, ખેતરમાં લઈ જાય, તેની સાથે દુષ્કર્મ કરે છે.
જેથી જેતપુર પાવી ગુના રજિસ્ટર નંબર 146/2021થી ગુનો રજીસ્ટર થાય છે અને ત્યારબાદ પોસ્કો કોર્ટની અંદર ચાર્જશીટ દાખલ થતાં કુલે 16 જેવા દસ્તાવેજી પુરાવા નામદાર કોર્ટમાં રજૂ કરેલા અને 13 જેવા સાક્ષી તપાસવામાં આવેલા. જેથી આજરોજ નામદાર કોર્ટે આરોપીને 20 વર્ષની સખત કેદની સજા અને વળતર રૂપે ભોગ બનનારને 4 લાખ રૂપિયાનો હુકમ કરેલો છે.